મહીસાગરમાંથી ઉત્તર પ્રદેશની આંતરરાજ્ય ગેંગ જે સિમ કાર્ડની ચોરી કરતી હતી તેવી ગેંગની ધરપકડ પોલીસે કરી છે. પોલીસને બાતમી મળતા સંતરામપુર ખાતેના કોટેજ ચાર રસ્તા પર વોચ ગોઠવીને એક સ્વિફ્ટ કારમાંથી આરોપીઓ સાથે ચાલીસ સિમ કાર્ડ મળી આવ્યા હતા, જેને લઈને પોલીસે ધરપકડ કરી હતી. સમગ્ર ઘટના એવી છે કે પોલીસને બાતમી મળી હતી કે કેટલાક શંકાસ્પદ પરપ્રાંતીય યુવકો એક કારમાં સંતરામપુરથી પસાર થવાના છે અને આ બાતમીના આધારે પોલીસે વિસ્તારમાં વોચ ગોઠવી હતી અને સ્વિફ્ટ કાર દેખાતા પોલીસે તપાસ કરતા ચાલીસ સિમ મળ્યા હતા અને આરોપીઓએ આ સિમ વિશે સંતોષકારક જવાબ ન આપતા પોલીસે ચારે આરોપીઓની ધરપકડ કરી.
એલસીબી પીઆઈ અસારી અને ટીમને એક માહિતી મળેલી કે આ પ્રકારના શંકાસ્પદ હાલતમાં એક ટોળકી એક ગાડીમાં સંતરામપુર તરફથી આવી રહેલ હોય તે બાતમીના આધારે નાકાબંધી ગોઠવતા એ ગાડીને ચેક કરતા તેમાંથી ચાર શંકાસ્પદ પરપ્રાંતીય યુવાન છોકરાઓ અને એને ચેક કરતા એની પાસેથી ચાલીસ જેટલા એટીએમ કાર્ડ મળી આવેલા, જેથી તેને ઘનિષ્ઠ પૂછપરછ કરતા તેઓને તેઓએ વિવિધ જગ્યાએ એટીએમમાં ફ્રોડ કરેલું છે અને છેતરપિંડી કરેલી છે. એની એમો એ પ્રકારની છે કે જે એટીએમ ઉપર જ વોચ રાખે અને કોઈ અવેરનેસ અવેર ન હોય એ પ્રકારના એટીએમ ધારક આવે એટલે એને મદદના બહાને એની પાસે જાય અને એનો પાસવર્ડ લઈ એને મદદ કરે અને પછી એવું એવો મેસેજ આપે કે બેલેન્સ અનસફિશિયન્ટ છે કે બીજી કોઈ ફોલ્ટ છે, એ એક ટ્રીક કરીને કાર્ડ રિપ્લેસ કરી આપે.